16 અને 17 ડિસેમ્બરના રોજ નેશનલ કોન્કલેવ અમદાવાદની હોટેલ હયાત રેજન્સી ખાતે યોજાશે.
ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024ના ભાગરૂપે 16 અને 17 ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે રૂફટોપ સોલાર વિષય પર 2 દિવસીય નેશનલ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે આયોજિત આ 2 દિવસીય નેશનલ કોન્ક્લેવમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના Ministry of New and Renewable એનર્જીના secretary Bhupendrasinh Bhalla ઉપસ્થિત રહેશે. અમદાવાદ ખાતે 16 ડિસેમ્બરના 12:30 કલાકે આયોજિત નેશનલ કોન્ક્લેવના ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત રાજ્યના એનર્જી અને પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરી મમતા વર્મા, ગુજરાત રાજ્યના જીયુવીએનએલના મેનેજિંગ ડિરેક્ટર જયપ્રકાશ શિવહરે તેમજ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના Ministry of New and Renewable એનર્જીના joint secretary Dinesh Jagdale પણ ઉપસ્થિત રહેશે.